નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે સરકારની એક મહત્વની યોજના, જેમાં તમે ચારસો છત્રીસ રૂપિયામાં લાખોનું વીમા કવર મેળવી શકો. તો ચાલો જાણીએ કઈ આ વીમા યોજના છે. તો મિત્રો, પીએમ જીવન જ્યોતિ વીમા યોજના દેશના ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે એક લાભદાયી sarkariyojana છે. તમે નાની ડિપોઝિટ કરીને તમારા પરિવારને નાણાકીય સુરક્ષા પૂરી પાડી શકો છો. અરજી પ્રક્રિયા કેવી રીતે કરવી તેની આખી પ્રોસેસ આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું. તો મિત્રો પીએમ જ્યોતિ તો મિત્રો પીએમ જીવન જ્યોતિ વીમા યોજના આજે પણ દેશમાં ઘણી પરિવારોની આવક ખૂબ ઓછી છે. આવી પરિસ્થિતિમાં જો પરિવારનો કોઈ કમાઉ સભ્ય અચાનક મૃત્યુ પામે છે, તો આખા પરિવારને આર્થિક સંકટનો સામનો કરવો પડે છે. આ લોકોને રાહત આપવા માટે સરકારે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના નામની એક યોજના શરૂ કરેલી છે. આ યોજના કેન્દ્ર સરકારે બે હજાર પંદરમાં શરૂ કરી હતી, જેથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકો પર વીમાનો લાભ મેળવી શકે છે. આ યોજના હેઠળ કોઈ પણ વ્યક્તિ વાર્ષિક માત્ર રૂપિયા ચારસો છત્રીસનું પ્રીમિયમ ચૂકવી બે લાખ રૂપિયા સુધીનું વીમા કવર મેળવી શકે છે. આ રકમ વ્યક્તિના મૃત્યુ પછી પરિવાર અથવા નોમિનીને આપવામાં આવે છે. ચાલો તમને જણાવીએ કે આ યોજના માટે કોણ અરજી કરી શકે છે અને કેવી રીતે કરવી. તો મિત્રો, આ યોજનાના ફાયદા શું છે પેલા તમને એ જણાવી દઉં કે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે ખૂબ જ ફાયદાકારક છે. અઢારથી પંચાવન વર્ષની વયના વ્યક્તિઓ અરજી કરી શકે છે. આ યોજનામાં જોડાવા માટે તમારે દર વર્ષે ચારસો છત્રીસનું પ્રીમિયમ ચૂકવવાની જરૂર છે. આ રકમ તમારા બેંક ખાતામાંથી આપમેળે ડેબિટ થઈ જશે, એટલે કે ઓટોમેટિક ડેબિટ થઈ જશે. ત્યારબાદ તમને આગળ જણાવીએ, આ યોજના એક જૂનથી એકત્રીસ મે સુધી માન્ય એક વર્ષનું ટર્મ લાઈફ કવર પૂરું પાડે છે. જો વ્યક્તિ વીમા સમયગાળા દરમિયાન મૃત્યુ પામે છે, તો તેમના નોમિનીને બે લાખ રૂપિયાની રકમ આપવામાં આવે છે. આ રકમ પરિવાર માટે નોંધપાત્ર રાહત સાબિત થઈ શકે છે. વીમાની રકમનો ઉપયોગ બાળકોના શિક્ષણ, ઘરના ખર્ચ અથવા અન્ય આવશ્યક જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે થઈ શકે છે. તમે આ યોજના માટે કેવી રીતે અરજી કરી શકો? તો મિત્રો, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના માટે અરજી કરવી ખૂબ જ સરળ છે. તમારે કોઈ એજન્ટ કે મધ્યસ્થીની જરૂર નથી. તમે તમારી નજીકની બેંક શાખાની મુલાકાત લઈને સીધા જ અરજી કરી શકો છો. તમારે યોજનાના ફોર્મ ભરવાની અને કેટલા જરૂરી દસ્તાવેજો સબમિટ કરવાની જરૂર પડશે. આધાર કાર્ડ, ઓળખ કાર્ડ, બેંક એકાઉન્ટ પાસબુક, ત્યારબાદ મોબાઈલ નંબર અને પાસપોર્ટ સાઇઝનો ફોટો. અરજી કર્યા પછી બેંક તમારો વીમો સક્રિય કરે છે અને નિર્ધારિત પ્રીમિયમ દર વર્ષે તમારા ખાતામાંથી ઓટોમેટિક ડેબિટ કરવામાં આવે છે. તો મિત્રો, આવી સરકારી નવી નવી યોજનાઓ જાણવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહો. ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.